મેડિકલ ઓફિસર, સીએચસી ગઢડા. અહીંયા જે રમેશભાઈ દલાભાઈને જે લાવવામાં આવેલા હતા, તે એસઆર પંપમાં ક્લોરીનનો ગેસ લીકેજ થવાથી તેને શ્વાસમાં જતો રહેલો, ચેસ્ટ એને છાતીનો દુખાવાની તકલીફ હતી. અહીંયા હોસ્પિટલમાં ત્રણ દર્દીને રિફર કરવામાં આવેલા હતા, એટલે તેમને ઓક્સિજન આપવામાં આવેલો, બીપી માપવામાં આવેલું ને ઇન્જેક્શન એવિલ ને ડેક્ઝોના આપવામાં આવેલું ને ઓક્સિજન આપવામાં આવેલું ને છાતીમાં દુખાવાની તકલીફ થતાં તેમને ઉપર સેન્ટર ઉપર રિફર કરેલું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.